સાબરકાંઠા જીલ્લામાં નિયમોનુ પાલન નહિ કરનાર સોળ સીએસસી સેન્ટરોના સંચાલકોના આઈડી કરવામાં આવ્યા બ્લોક. રાજ્યમાં સીએસસી સેન્ટરના સંચાલકો નિયમોનું પાલન નહીં કરતા અનેક જિલ્લાઓમાં સેન્ટરોના લોગિન આઈડીને બ્લોક કરી દેવામાં આવ્યા છે. આ બનાવને લઈને જેની અસર બીજા જિલ્લાઓમાં પણ આવું બનવા પામ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ, આવો બનાવ તાજેતરમાં રાજ્યના સાબરકાંઠા જિલ્લામાં મિનિસ્ટ્રી ઓફ ઇન્ફોર્મેશન એન્ડ ટેકનોલોજીના માધ્યમથી ચાલતા કોમન સર્વિસ સેન્ટરમાં નિયમોનું પાલન ન કરવા મુદ્દે તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. નક્કી કરેલા નિયમોને ભંગ કરનારા સોળ જેટલા સેન્ટરો લોગિન બંધ કરી દેવામાં આવ્યા છે. જિલ્લામાં નાગરિકોને વિવિધ સરકારી અને અર્ધ સરકારી સેવાઓ ઓનલાઈન પૂરી પાડે છે. જો કે છેલ્લા કેટલાય સમયથી મળેલી ફરિયાદો અને આંતરિક તપાસ દરમિયાન બહાર આવ્યું કે ઘણા બધા સેન્ટરો પર નિયમોનું પાલન કરવામાં આવતું ન હતું. ખાસ કરીને સેન્ટરની બહાર સીએસસી સેન્ટરનું બોર્ડિંગ ન લગાવવું, સરકાર નિર્ધારિત રેટ લિસ્ટ પ્રદર્શિત ન કરવું અને અનિવાર્ય એવું પોલીસ ક્લિયરન્સ સર્ટિફિકેટ ન હોવાની ગંભીર ભૂલો જોવા મળી રહી હતી. આવી બાબતોના ધ્યાનમાં આવતા પ્રાથમિક તબક્કે જિલ્લાના સોળ સેન્ટરોના આઈડી બ્લોક કરીને તેમની કામગીરી અટકાવી દેવામાં આવી છે. જે સેન્ટરો પાસે સ્થાયી ઓફિસ નથી અથવા જેઓ રેન્ટ ચાર્જ પ્રદર્શિત કરવા નથી, તેમની સામે આ ઝુંબેશ સતત ચાલુ રાખવામાં આવશે. સીએસસી સંચાલકો માટે કડક માર્ગદર્શિકા અમલી બનાવવામાં આવી રહી છે, જે મુજબ દરેક સંચાલકો પોતાના સેન્ટર પર ફરજિયાત બોર્ડ લગાવવું પડશે અને ગ્રાહકો જોઈ શકે એ રીતે ચાર્જનું લિસ્ટ મૂકવું પડશે. તેમ દરેક પીસીસી હોવું અનિવાર્ય છે. સાથે જ જિલ્લા મેનેજર સ્પષ્ટ ચેતવણી આપી છે કે ડિજિટલ સેવાઓના નાગરિકો સાથે કોઈપણ પ્રકારની છેતરપિંડી કે અનિયમિતતા ચલાવી લેવામાં આવશે નહીં. જિલ્લાના પ્રબંધક કિરણભાઈ પરમાર, રાહુલભાઈ અને ઉપેન્દ્રભાઈએ વધુમાં જણાવ્યું હતું કે જિલ્લામાં આવેલા આટલા સીએસસી સેન્ટરો કુલ અગિયાર બંધ હાલતમાં પડેલ છે, જેમાં હિંમતનગરમાં આઠ, ઈડરમાં બે, પ્રાંતિજમાં બે, વડાલીમાં બે, ખેડબ્રહ્મામાં એક, પોશીના એક, એમ કુલ સોળ સીએસસી સેન્ટરો બંધ હાલતમાં છે એમ જણાવવામાં આવ્યું છે, જેને લઈને આમ લોકોને તકલીફનો સામનો કરવો પડે છે. Reporter Janak Jadav, B N news Gujarati, Sabarkantha.